ahmedabad શહેરમાં અષાઢી બીજના દિવસે નીકળનાર ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રા પૂર્વે વાજતે ગાજતે જળયાત્રા નીકળશે. આગામી 11 જૂન જેઠ સુદ પૂનમના રોજ ભગવાન જગન્નાથજીની પાવન જળયાત્રા મહોત્સવ ઉજવાશે. આ શુભ પ્રસંગે સાબરમતીના ભૂદર પાસે વિશેષ પૂજા વિધિ યોજાશે અને 108 કુંભના જળથી ભગવાનનો અભિષેક કરવામાં આવશે. ધજા, પતાકાઓ અને ગજરાજ સાથે શોભાયાત્રા નીકળશે. જગન્નાથ મંદિરથી સવારે 8 વાગે વાજતે ગાજતે જળયાત્રા નીકળશે, જેમાં રાજકીય મહાનુભાવો, સંતો અને મહંતોને આમંત્રણ અપાયું છે. 108 કળશની આ રથયાત્રા મંદિર પહોંચશે. બાદમાં બળદેવ, ભગવાન જગન્નાથજી, સુભદ્રાબેનનો જળાભિષેક સાથે પૂજન અર્ચન કરવામાં આવશે. jal yatra બાદ ભગવાનનું અભિષેક અને પૂજન બાદ ભગવાનને સુંદર વાઘા પહેરાવીને શૃંગાર કરવામાં આવશે. બાદમાં તેઓ 15 દિવસ માટે મોસાળ જશે. આ અવસરે મંદિરથી સરસપુર સુધી ભવ્ય શોભાયાત્રા યોજાશે અને વાજતે ગાજતે ભગવાનને મોસાળ માટે વિદાય કરાશે.
ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનનો જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જળયાત્રા મહોત્સવમાં 108 કળશ, ધજા, પતાકા, નિશાન, ડંકા સાથે અનેક ભક્તોની અને સાધુ સંતોની ગજરાજ અને સૌની ઉપસ્થિતિમાં ગંગા પૂજન કરી 108 ઘડામાં જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતો છે. એવી જળયાત્રાને લગતી તમામ કાર્યકારી માટે જે રીતે મંદિર પ્રશાસન દ્વારા કાર્યરત થઈ રહ્યું છે અને જે રીતે 108 ઘડા છે, ધજા, પતાકા, નિશાન એની જે બી વ્યવસ્થા છે મંદિર એની વ્યવસ્થામાં ભાગરૂપે કરી રહી છે. એ તો દરેક રીતે રાજકીય મહાનુભાવોને બી પણ આપવામાં આવતું હોય છે, સંતો મહંતોને પણ આપવામાં આવતું હોય છે, વિશિષ્ટ મહાનુભાવોને પણ આપવામાં આવતું હોય છે. પરંપરા પ્રમાણે દરેકને આપણે જે રીતે આમંત્રણ આપતા હોઈએ છીએ એ રીતે આપતા હોઈએ છીએ. રથયાત્રાના પૂર્વે રથયાત્રાનું કાર્યરત પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે કે રથનું રંગરોગાન છે, એનું સર્વિસિંગ કામ છે, આ તે ભગવાનને લગતા વસ્ત્રો દાગીના નું પણ કામ શરૂ કરવામાં આવેલ છે. રથયાત્રાને લગતી પણ તમામ કાર્યવાહી મંદિર દ્વારા કરવામાં આવી રહી છે.
ahmedabad શહેરમાં અષાઢી બીજના દિવસે નીકળનાર ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રથયાત્રા પૂર્વે વાજતે ગાજતે જળયાત્રા નીકળશે. આગામી 11 જૂન જેઠ સુદ પૂનમના રોજ ભગવાન જગન્નાથજીની પાવન જળયાત્રા મહોત્સવ ઉજવાશે. આ શુભ પ્રસંગે સાબરમતીના ભૂદર પાસે વિશેષ પૂજા વિધિ યોજાશે અને 108 કુંભના જળથી ભગવાનનો અભિષેક કરવામાં આવશે.
ધજા, પતાકાઓ અને ગજરાજ સાથે શોભાયાત્રા નીકળશે. જગન્નાથ મંદિરથી સવારે 8 વાગે વાજતે ગાજતે જળયાત્રા નીકળશે, જેમાં રાજકીય મહાનુભાવો, સંતો અને મહંતોને આમંત્રણ અપાયું છે. 108 કળશની આ રથયાત્રા મંદિર પહોંચશે. બાદમાં બળદેવ, ભગવાન જગન્નાથજી, સુભદ્રાબેનનો જળાભિષેક સાથે પૂજન અર્ચન કરવામાં આવશે. જળયાત્રા બાદ ભગવાનનું અભિષેક અને પૂજન બાદ ભગવાનને સુંદર વાઘા પહેરાવીને શૃંગાર કરવામાં આવશે. બાદમાં તેઓ 15 દિવસ માટે મોસાળ જશે. આ અવસરે મંદિરથી સરસપુર સુધી ભવ્ય શોભાયાત્રા યોજાશે અને વાજતે ગાજતે ભગવાનને મોસાળ માટે વિદાય કરાશે.
ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનનો જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જળયાત્રા મહોત્સવમાં 108 કળશ, ધજા, પતાકા, નિશાન, ડંકા સાથે અનેક ભક્તોની અને સાધુ સંતોની ગજરાજ અને સૌની ઉપસ્થિતિમાં ગંગા પૂજન કરી 108 ઘડામાં જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતો છે. એવી જળયાત્રાને લગતી તમામ કાર્યકારી માટે જે રીતે મંદિર પ્રશાસન દ્વારા કાર્યરત થઈ રહ્યું છે અને જે રીતે 108 ઘડા છે, ધજા, પતાકા, નિશાન એની જે બી વ્યવસ્થા છે મંદિર એની વ્યવસ્થામાં ભાગરૂપે કરી રહી છે. એ તો દરેક રીતે રાજકીય મહાનુભાવોને બી પણ આપવામાં આવતું હોય છે, સંતો મહંતોને પણ આપવામાં આવતું છે, વિશિષ્ટ મહાનુભાવોને પણ આપવામાં આવતું હોય છે. પરંપરા પ્રમાણે દરેકને આપણે જે રીતે આમંત્રણ આપતા હોઈએ છીએ એ રીતે આપતા હોઈએ છીએ. રથયાત્રાના પૂર્વે રથયાત્રાનું કાર્યરત પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે કે રથનું રંગરોગાન છે, એનું સર્વિસિંગ કામ છે, આ તે ભગવાનને લગતા વસ્ત્રો, દાગીના નું પણ કામ શરૂ કરવામાં આવેલ છે. રથયાત્રાને લગતી પણ તમામ કાર્યવાહી મંદિર દ્વારા કરવામાં આવી રહી છે.